રાધનપુર ખાતે આવેલા વિષ્ણુદેવી ઇન્ડસ્ટ્રીના માલિક પ્રફુલભાઈ ઠક્કર અને વિષ્ણુદેવી ઇન્ડસ્ટ્રી પરિવાર દ્વારા રાધનપુર નગરપાલિકામાં નગરસેવક તરીકે ચૂંટાયેલા અને નગરપાલિકાના પ્રમુખ બનેલા ભાવનાબેન વિક્રમભાઈ જોશીને અભિનંદન પાઠવ્યા. સાથે સાથે નગરપાલિકાની અંદર ઉપપ્રમુખ બનાવેલા હરેશભાઈ રઘુરામભાઈ ઠક્કરને અભિનંદન પાઠવ્યા. સાથે સાથે રાધનપુર નગરપાલિકામાં કારોબારીના ચેરમેન બનેલા ડોક્ટર દેવજીભાઈ માલાભાઈ પટેલને અભિનંદન પાઠવ્યા. સાથે સાથે અન્ય હોદ્દેદારો અને ભારતીય જનતા પાર્ટીના નગરસેવકોને અને ભારતીય જનતા પાર્ટીના સંગઠનને વધુ મજબૂત થાય અને સારું શાસન આપે તેવી શુભકામનાઓ પાઠવતા વિષ્ણુદેવી ઇન્ડસ્ટ્રીના ચેરમેન પ્રફુલભાઈ ઠક્કર.
તાજેતરમાં રાધનપુર નગરપાલિકાની ચૂંટણી યોજાઈ, એમાં ભારતીય જનતા પાર્ટીને સંપૂર્ણ ફૂલ બહુમતી મળી છે, જે અઠ્યાવીસમાંથી પચીસ સીટો આવી અને એના પછી પ્રમુખ પદની નિમણૂક શ્રીમતી ભાવનાબેન જોશીની થયેલ છે. એમને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને ઉપપ્રમુખ તરીકે હરેશ હરેશભાઈ રઘુરામભાઈ ઠક્કરને પણ હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને ખાસમાં શ્રીમાન દેવજીભાઈ ચૌધરી સાહેબ, એમને કારોબારી સમિતિમાં ચેરમેન બનાવેલા છે, એટલે એમને પણ હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને ભારતીય જનતા પાર્ટીનો ભવ્ય વિજય આવી રીતે લહેરાતો રહે એના માટે હું આશાવાદી છું.